એક ગામડાની આ વાત છે. એક ભાઈ દરરોજ વહેલી સવારે ગામડામાંથી દૂધ એકઠું કરીને શહેરમાં આપવા માટે જતા અને આ તેનો નિત્યક્રમ હતો. કોઈપણ કાળે તેઓ સવારે 5 વાગે એટલે ગામડાની બહાર નીકળી જ ગયા હોય અને શહેરમાં દૂધ વેચીને અંદાજે 3 કલાક પછી પાછા ફરતા. દરરોજનો એકનો એક નિત્યક્રમ તેને વર્ષોથી જાળવી રાખ્યો હતો અને ધંધામાં પણ ખૂબ જ ઈમાનદારી. કોઈ પણ દિવસ દૂધમાં કોઈ પણ વસ્તુની ભેળસેળ કરવાની નહીં. એક દિવસ સવારે તેઓ દૂધના કેનમાં દૂધ ભરીને અંદર ઘરમાં કશું કામ હોવાથી ઘરમાં ગયા અને આ સમયની વચ્ચે ત્યાં બે કેન પડ્યા હતા, જે સ્કૂટરની બંને બાજુ રાખેલા હતા. હવે એવામાં વહેલી સવારે કોઈ મસ્તીખોર છોકરો ત્યાંથી નીકળ્યો અને એને કંઈક મસ્તી કરવાનું મન થયું એટલે બંને કેનનું ઢાંકણું ખોલીને એક એક દેડકો બંને કેનમાં નાખી દીધો. આ વાતથી પેલા ભાઈ બિલકુલ અજાણ હતા કે દૂધના કેનની અંદર દેડકો છે. તે ઘરનું કામ પત્યું એટલે તરત જ બહાર આવીને શહેરમાં જવા માટે બંને કેન પોતાની ગાડીમાં નાખીને રવાના થયા. મુસાફરી ચાલુ થઈ ત્યારે પહેલાં કેનમાં રહેલા દેડકાએ તરત જ વિચાર્યું કે અરે બાપરે, હું આ કઈ મુસીબતમાં ફસાઈ ગયો. ભારેખમ ઢાંકણું મારાથી ખુલે તો તેમ નથી અને આ પહેલાં મેં ક્યારેય દૂધમાં સ્નાન કર્યું નથી અને ઢાંકણાને તોડવાની હિંમત તો મારામાં બિલકુલ નથી. બસ હવે મને એવું લાગી રહ્યું છે કે મારી જિંદગીનો અંત આવી જશે અને આવું વિચારીને તેને જીવવાના પ્રયાસો જ છોડી દીધા. તો હવે જ્યારે પહેલાં કેનનું ઢાંકણું ખોલવામાં આવ્યું હશે ત્યારે દેડકો જીવતો હશે કે કેમ? આ બાબત તમે આસાનીથી જણાવી શકશો કે એ દેડકો મરી જ ચૂક્યો હશે, કારણ કે એ જે પ્રમાણે વિચારી રહ્યો હતો એ પ્રમાણે વિચારીએ તો તેનું ઢાંકણું ખુલે તે પહેલાં જ દેડકાનો જીવ જતો જ રહ્યો હોવો જોઈએ. બીજા કેનમાં પણ એક દેડકો હતો. પરિસ્થિતિ બિલકુલ પહેલાં કેન જેવી જ હતી, પરંતુ આ કેનમાં રહેલો દેડકો કંઈક બીજું જ વિચારી રહ્યો હતો. તે વિચારી રહ્યો હતો કે ભલે આ ભારેખમ કેનના ઢાંકણાને હું ખોલી ના શકું, પરંતુ કુદરતે મને તરવાની શક્તિ તો આપી છે. આથી ભલે તેને તોડીને હું બહાર ના નીકળી શકું, પરંતુ હું તરતો રહીશ. અને આટલું બોલીને તે તરવાના પ્રયાસો કરવા લાગ્યો. થોડા સમય પછી તેણે તરવાનું પણ શીખી લીધું અને જોત જોતામાં તે તરી રહ્યો હતો. એવામાં દૂધમાંથી એક મલાઈનો પીંડો નજીક આવ્યો તો તેને તેની માથે બેસી ગયો. દેડકાનું વજન બહુ ન હોવાથી તે ત્યાંને ત્યાં બેસી રહ્યો હતો. જેવું કેનનું ઢાંકણું ખોલવામાં આવ્યું કે તરત જ તે પૂરા જોશથી કૂદકો મારીને બહાર નીકળી ગયો.
અહીં આ વાર્તા તો પૂરી થઈ જાય છે, ભલે આ એક બિલકુલ કાલ્પનિક વાર્તા છે, પરંતુ ખૂબ જ મહત્ત્વનો બોધ આપણને શીખવીને જાય છે કે કોઈ પણ મુશ્કેલીના સમયે આપણે હિંમત હારવી જોઈએ નહીં. ભગવાને આપણને જે કંઈ પણ શક્તિ આપી છે, જે પણ કંઈ ક્ષમતા આપી છે, તે ક્ષમતા અને શક્તિનો પૂરેપૂરો ઉપયોગ કરવાની કોશિશ કરવી જોઈએ. એટલે જ કહેવામાં આવે છે કે વિજેતા કદી મેદાન છોડીને જતો નથી અને મેદાન છોડીને જાય તે કદી વિજેતા બની શકતો નથી. ઇંગ્લિશમાં પણ તેના માટે એક કહેવત છે, નેવર ગીવ અપ, એટલે કે ગમે તેવી પરિસ્થિતિ વણસી જાય પરંતુ કોશિશ કરવાનું છોડવું નહીં. અને હિન્દીમાં પણ લગભગ બધા લોકો જાણે જ છે કે કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. નમસ્કાર મિત્રો, જો તમને આ સ્ટોરી ગમી હોય તો શેર કરજો અને કમેન્ટમાં આપના વિચારો ચોક્કસ જણાવજો. આભાર આપ સૌનો મિત્રોનો. જય શ્રી કૃષ્ણ.